પાદરા નગરપાલિકાની કારોબારી સમિતિની મળેલી બેઠકમાં તમામ કામોને સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી. પાદરા નગરપાલિકાના સભાખંડમાં કારોબારી ચેરમેન સચિન ગાંધીના અધ્યક્ષસ્થાને કારોબારી સમિતિની મિટિંગ યોજવામાં આવી હતી. યોજાયેલ બેઠકમાં નગરપાલિકાના તમામ સભ્યો સાથે સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો, જેમાં શહેરના વિકાસ માટે વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. સાથે 9 કરોડનું પુરાંતવાળું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. જ્યાં મળેલી બેઠકમાં તમામ કામોને સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી. સાથે શહેરના વિવિધ વિસ્તારમાં 5 કરોડ ઉપરાંતના કામોના ખાતમુહૂર્ત કરવામાં આવશે, ત્યારે આવનાર સમયમાં 10 કરોડ ઉપરાંતના કામો પણ કરવામાં આવશે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો આવનાર દિવસોમાં પાદરા શહેરના અલગ અલગ વોર્ડના વિસ્તારોની અંદર વિકાસના કામોની ખાતમુહૂર્તનું છે તે કામગીરી પણ હાથ ધરવામાં આવશે. ત્યારે આજરોજ મળેલી કારોબારી સમિતિની બેઠકમાં તમામ કામોને છે તે મંજૂરી આપવામાં આવી હતી અને આ બેઠક પૂર્ણ કરવામાં આવી હતી. બીજી તરફ વોર્ડ નંબર 4ના કોર્પોરેટર સુભાષ પટેલના આજરોજ જન્મદિવસ નિમિત્તે પાલિકાની ટીમ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે એકબીજાનું મોં મીઠું કરાવીને આ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તમામ સદસ્યો સહિત સ્ટાફ ખાસ ઉપસ્થિત રહ્યો હતો અને તમામ લોકો દ્વારા સુભાષ પટેલને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને આ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
આજ રોજ પાદરા નગરપાલિકામાં કારોબારી સમિતિની મિટિંગ હતી. એમાં 47 કરોડનું 9 કરોડ પુરાંતવાળું બજેટ આજે જ્યારે રજૂ કર્યું હોય અને આ વર્ષમાં એવો અંદાજ છે કે 23 કરોડ રૂપિયાના નાણાકીય ગ્રાન્ટો આવે એવું છે, ત્યારે પાદરા નગરપાલિકાની ટીમ અને અમારા યુવા અને ઉત્સાહી ધારાસભ્ય એવા ચૈતન્યસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ જ્યારે અમારી આખી નગરપાલિકાની ટીમ ચાલી રહી હોય ત્યારે આજે અનેક એવા કારોબારી સમિતિમાં નિર્ણય લીધા છે, જે આગામી સમયમાં અમે તમને આગળ પણ તમારા માધ્યમથી પબ્લિકને, ગામજનોને જણાવ્યું હતું કે આગામી આ મહિનામાં લગભગ 5.5 કરોડ રૂપિયાના ખાતમુહૂર્ત થશે વિવિધ વિસ્તારમાં વિકાસના અને આવતા મહિના લગીનમાં બીજા 10થી 12 કરોડ રૂપિયાના વિકાસના ગામમાં, શહેરમાં કામ થશે, જ્યારે પાદરા નગરપાલિકાની ટીમ અને સર્વાનુમતે મંજૂરી આપી છે.